લાઇટ તો છે, જો આ છે ને આ કાંટો ખરાબ થઈ ગયેલો છે, આ પાંચ ઉપર હોય ને એટલે લાઇટ છે એમ કીધું છે. મેડમને પાણી વાવવા માટે સોટાડી દીધા છે. જો હવે અહીંથી થોડુંક બાકી છે એટલે ભરાય જ જાહે, તો આપણે વાવવાનું કહી દઈએ. એ વાલે આપણે નાકું વાવવાનું કીધું, નાકું ના રહેતું તો એ બહુ મોંઘો છે ને
અરે મોંઘો પચીસો ના ભાવ નો બી નાખ્યું ભાઈ, જો આ તુર્યો.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ બહુ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો કાલે અશ્વિન મને જમવા લઈ ગયા હતા, એ બધાને તમને બધાને ખબર જ હશે, મારા સબસ્ક્રાઈબરને, અને જે નવા હશે એને પણ ખબર હશે કે જમવા લઈ ગયા હતા વરહના વસલાજીએ. તો હું જમ્યા પછી આમ થોડીક જાડી થઈ ગઈ હોય એવું નથી લાગતું તમને?
લાગે જ છે, પણ બિલ મેં દીધું ને એટલે બિલ તે ન તે બિલ દીધું હોત ને તો તું જાડી ન થાત. મેં બિલ દીધું ને એટલે બિલ દેખ નહીં તો હા બિલ દે માણે પતલા જ થઈ જાય ને એમ થાય.
હમ તે તમે પતલા થઈ ગયા.
હું અને હવે છે ને આપણે વાડીએ આવ્યા છીએ કામ કરવા માટે, તો તો કામ કરવા મળે હો ને સાના મને. હાલો
ના હો, હું તો કામ ન કરું, બસ એક દિવસ ખવડાવતા બીજા દિવસે કામ કરાવી નાખો તો એ કઈ ખવડાવ્યું ન કહેવાય.
તે કામ તો કરવું જ પડે ને, કામ કર્યા વિના પૈસા થોડા આવે, કામ તો કરવું જ પડશે ને, એમ થોડુંક હાલશે. હે
હમ યુટ્યુબ માંથી આમનો થોડુંક પેમેન્ટ આવે છે, એના માટે બ્લોગ બનાવવો પડે ને.
હા સમજુ છો.
સમજો છો? ચાલો જમવા લઈ જાવ કાલ પાછા.
હા જમવા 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 નકરું જમવા જ જવું. તમારી વાઈફને તમે પૂછજો એમ કે તમારે બહાર જમવા જવું ગમે તો એ હાથ પાડશે, કેમ કે બધી બાયુને છે ને બહાર જમવા જવું બહુ ગમે અને ઘરે રાંધવું ને એ બહુ મોટી આ છે.
અહીંયા જોવું હોય તો બતાવું. આમ જો
હું તમને ખબર જ છે બધાને.
અહીંયા હાલો, અહીંયા જો કાક ગોયતું મેં કાક જીવડું, ઓલી ડોશી શું
શું છે શું ગયું હાલે લે એવું છે
ડોશી કહેવાય.
ડોશી આવી તેમ કોઈ જોઈ હોય તો કમેન્ટ કરજો આવી વાડી.
હા, એના ઉપર ઘૂઘો છો પાછો અહીંયા જો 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 કેમ હાલે બાપરે.
હા તો આપણે છે ને આપણી ભગડી ભેંસને કામે લગાડી દીધી છે અને જો ખડ લેવા મળી છે હો, ભૂકા બોલવા મળી હો ભાઈ ભાઈ.
લેવા જ મળીએ ને ખડ, એક દિવસ ખવડાવતા બીજા દિવસ તો હું
હું લાઈવ છું ને તે એમ કહેતા હતા ને કે તમે આઈફોન લઈ લો, આઈફોન લઈ લો,
એ મારે વાત કહેવાની છે.
તારે કેવું છે?
હા વળી બધું ઈ થારા થાય બધા સબસ્ક્રાઈબર ના મોઢે, મને થારા જ નથી થવા દેતા, મને બસ મારી તો વેલ્યુ જ નથી રાવા દીધી સબસ્ક્રાઈબર પાસે.
હું એટલે એમાં એવું છે કે એક ગુડ ન્યૂઝ છે. હવે ગુડ ન્યૂઝ છે ને એ તમને દક્ષા દે. હાલો હું દેતો હતો પણ એ કે મારે દેવી છે, તો હું કહું તું દઈ દે, એમાં હું હાલ દઈ દે લે
શેનું ગુડ ન્યૂઝ?
લે તો તને ખબર જ નથી એમ નહીં વાત નહીં.
એટલે શેની પણ ઈ શું કહેવાય ગુડ ન્યૂઝ?
લ્યો બસ ને આમાં હું હવે કરવું એ એમની વાડીમાં છે ને બરાબર જ છે, આના વાડીમાં છે ને વાડીમાં જ કામ કરાવાય, આને સિટીમાં ન લઈ જવાય.
ન લઈ જવાય,
હા નહીં
કાંઈ વાંધો નહીં.
અમને મને એ કઈ કુડનું પુડનું એ કઈ ખબર નથી, પણ એ ખબર છે મને કે અમારે આઈફોન લેવાનો છે ટૂંક સમયમાં. તમે બધા થોડો થોડો સપોર્ટ આપો તો આપણે ફટાફટ આવી જાય આઈફોન. અને મારી આંખો ખુલતી નથી કારણ કે ઓલા સૂર્યનારાયણ મારા આંખ જોવે છે, કંઈક વેલ વેલ આવી ગયું છે કે મોતી આવી ગયા છે.
તો આપણે જે ચાર પાંચ દિવસ કન્ટિન્યુ વરસાદ પડ્યો ને એને લીધે છે ને જો આ બધો ગુવાર છે ને ઊંધો પાડી દીધો. જો ઓલાપણાથી તો ઠેઠ અહીંયા સુધી છે ને પવનને લીધે આ છે ને બધો ગુવાર ઊંધો પડી ગયો. અને હવે આ છે ને થોડોક ટાઈમ લાગશે એટલે સીધો થઈ જાય. અને અત્યારે હવે છે ને હું જાઉં છું, લાઇટ આવી છે કે નહીં એમ જોવા માટે, કેમ કે મારા પપ્પા એમ કહે છે કે આપણે છે ને રોપને પાઈ દઈએ એટલે કાલ દાળિયા કરવા હોય ને તો દાળિયા થઈ જાય અને રોપ પાયેલો હોય ને તો ખડ ખેવામાં વાંધો ન આવે, એમ ખેંચાઈ જાય એમ. તો લાઇટ તો છે, જો આ છે ને આ કાંટો ખરાબ થઈ ગયેલો છે, આ પાંચ ઉપર હોય ને એટલે લાઇટ છે એમ કીધું છે. તો હવે છે ને હું મોટર ચાલુ કરી દઉં. તો આપણી મોટર થઈ ગઈ છે ચાલુ અને પાણી નીકળવા મળ્યું છે. જો ઓલા પાણી જેવું તેવું બતાય છે. તો છે ને હવે આપણે જઈ ઓલા પણ પાણી નીકળશે આપણું રોપ પાસે. પાણી કોણ વાવે છે ને એ તમને બતાવું, તમે બહુ રાજી થઈ જાઓ, કેમ કે આપણે મેડમને પાણી વાવવા માટે ચોંટાડી દીધા છે. જો આવડે છે ને?
વિડીયો શૂટ પાછું શરૂ કરીને આવ્યા.
હાવ
હું પાણી વાળશું, કોક કહે કે આ પાણી વાળા કે હું.
તો તને નથી આવડતું પાણી વાવતા?
અરે ખેડૂ સહી હો.
વાહ ભાઈ વાહ, અરે વાહ, અરે વાહ.
અને અહીંયા તો જોવો કોક આમ જોવો તો ખરું, નાવાની કઈ મજા આવે છે.
આ બધા કેરા પાવાના છે. જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત કેરા છે. બોલ પાઈ નાખીશ.
અરે બધા વાળી નાખવાના છે હાથે હાથ કેરાના. આપણે કાલમાં કે પમદીમાં તે આપણે દાળિયા કરવાના છે, એટલા માટે આપણે દિયાતને પાણી વાળવાનું શરૂ કરી દીધું છે. પછી પેલંદી તો ભાદરવી થાય છે એટલે બધાના દાદાને જમાડવા જવા જ પડે.
પાણીનો શોર કેવો આવે ને તમને સંભળાવું, કેવો મસ્ત શોર આવશે. કેટલે પાણી પગ્યું એ આપણે જોતા આવી, કેમ કે પેલા કેરામાં હજી પાણી જાય છે. પાણી તો એટલે પગ્યું છે, એટલે હવે અહીંથી થોડુંક બાકી છે એટલે ભરાય જ જાહે. તો આપણે વાવવાનું કહી દઈએ. એ વાલે વાલે, એમાં મેડમને આપણે નાકું વાવવાનું કીધું, નાકું ના રહેતું તો એ રે
નહીં રે હો મારથી
લે લે ઉતાવળ રાખ, કેમ વાલો
વાળી નહીં, લગભગ રહી જા રહી જા રહી જા રહી જા.
એ એ એ
એક કામ કરો ને,
નહીં રે લગભગ. લ્યો હું ફટાફટ વાવી લઉં. નાકું આપણે વાવી નાખ્યું છે અને આ મેડમ થી નાકું રહેતું નથી. બોલો
આમ જો એક જગ્યાએ હાંધું ને તે સાહેબ ફૂટી ગયું. જો
ઓલા પણ પાછું ફોન નાખ્યું.
આ કેરામાં જાય છે પણ ન્યાય ફૂટી ગયું.
આવું કામકાજ છે. જો લે લે ઓલા પણ
લાવો પાવડા. મારથી કઈ નાકું રહેતું નથી અને હવે તમે નાકા રાખજો ને હું જાઉં છું પાણી જોવા કેટલે પગ્યું છે અને કેટલે નહીં.
ભરાઈ ગયો.
એક ને બે કિરા પાયા ને ત્યાં તો લાઈટ વહી ગઈ. જો હવે કેમ થા આવશે?
એ કઈ મારા હાથમાં થોડું છે.
તમે લાઈટ વાળા નથી?
ના ના, અમે લાઈટ વાળા નથી.
લાઇટમાં કામ કરતા પેલા?
નહીં નહીં નહીં, એવા ખોટા ગપાટા નો ઠોકાય ને.
ઠે તો હવે શું છે, લાઇટ આવે ત્યાં સુધી વાટે રહેવું જવું છે?
તમને ખબર, તમાર ઘર છે ને રાંધવું, મારે ક્યાં રાંધવું?
બપ્પાએ તો એમ કીધું ઘડીક ખમો આવી જશે હમણાં.
ઠીક, તો ઘડીક વાટ જોઈ.
આજ તો અમારા મોટભાઈની સહપરિવાર વાડીએ પગી ગયું. જો હું તુરિયા ઉતારવા આવ્યા?
લા તો મારો રોપ ભાંગે તો.
હા એટલે અમારે હપ્તો એવું છે એમને, એટલે મને ખબર નહોતી. બહુ મોંઘો હશે ને?
અરે મોંઘો પચીસો ના ભાવ નો બી નાખ્યું ભાઈ. જો આ તુર્યો તને જો તું આ બહુ મોંઘા છે ભાઈ.
વાહ ભાઈ વાહ. હા હા, કેટલાની કિલો છે?
અત્યારે તો વીસ રૂપિયા છે, વીસ રૂપિયા ક્યાંય ન મળે વીસ નું.
ઓહો, બહુ
અને આવું તુર્યું જો કુણું માર્કેટમાં વહી આવજો જેને લેવા હોય એને.
એક એક નંબર છે હો.
હા, ગુલાબભાઈ ના થડે મારા તુરિયા આવે છે, જેને લેવા હોય વહી આવજો.
બહુ રાહ જોઈ છે આપણે, કઈ લાઈટ તો આવી નથી. તો હવે આપણે નીકળી જઈએ ઘર તરફ. એટલે આપણે ત્યાંથી શૂટ કેમ ન શરૂ કર્યું તમને બધાને કહી દઉં, કારણ કે મારા નાના જેઠ હતા ત્યાં, તો હું તો લાશ કાઢું છું એટલે કે બોલતી નથી. તો અશ્વિન કહે કે હું થોડુંક શૂટ લઈ લઉં અને ગાડી હશે ને પછી તને વિડીયોમાં લઈશ. મેં કીધું કઈ વાંધો નહીં.
તો હવે આપણે જઈએ છીએ ઘેર અને ગાડી છે ને આ દક્ષા ચલાવવાની છે.
હમ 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 મને આનું આવડે, મને તો ફોર્ચ્યુનર ને એવી જ આવડે, આવી ઓછી મને ફાવે.
કેમ? ઓહો હો, પૈસા વાળા માણસો. હા, લેવર દેતા આવડે, લેવર કેમ દેવાય? વાહ, એમ હોય એમ ને. એ તમે ખાલી હુમ હુમ એમ જ કરી શકો, હાકી ન શકો. આમ તો ગામડાની બાયું ગાડીઓ ન હાકાલી શકે, હું કામે નહીં એનું.
વગ્ગા વગ્ગા બહાર કાઢી છે ને ગાડી તો
હું પલ્લી ગયા આખા ગરમીના.
વાળ પણ વિખાઈ ગયા છે.
સલમાન ખાન રાવજે.
તો ચાલો ચાલો, મારે ઘરે જઈને રસોઈ બનાવવાનું થાય છે મોડું, અને પછી પાછી ભૂખ લાગે છે, ખબર છે ને વહેલા છતાં. તો ઘરે આપણે નીકળીએ છીએ. આપણે આપણે રસ્તો છે મસ્ત. ઘરે પહોંચ્યા ત્યાં અંધારું થઈ ગયું, એટલે મારું મોઢું તમને દેખાતું નહીં હોય. આગળ મસ્ત મજાનું દેખાશે કિરિયલ. પેલા ગલોપ કરો અહીંયા બતાણો હાથ, આપણું બોર્ડ છે મસ્ત. અને હવે પાણી પાણી પીવો, કાક પાણી પાણી પીવો.
તું ભરતિયા તો પીવું ને, ભરતી જાય
લે તમે ભરી લો ને હાથે.
તું ભરતી આવીને લેને, ભરતિયા ને ભરતિયા ને.
ઓ ભગવાન, ઘરે આવીને પોરો નથી ખાવા દેતા, આગળ ધૂમ ધૂમ કરી નાખી.
એલા એલા એલા, ભૂત આવ્યું ભૂત આવ્યું.
એલા વાહ, એલા એલા એલા, રાધે રાધે રાધે.
બક્કલ ભટકાય છે હો, બક્કલ ભટકાય છે, હું કઈ માથું ન ભટકાડું.
આપણા જમવાનું થઈ ગયું છે તૈયાર ને જમવામાં આજે શું બનાવ્યું ને તમને બતાવું. જમવામાં છે આપણે આજે ઢોકળી. જો ઢોકળીનું શાક બનાવ્યું છે અને સાસ છે, રોટલી છે ગરમા ગરમ, ખીચડી છે, પછી પછી શું છે, ભેંસ છે, ખાવાવાળી ભેંસ છે.
હા હા, બધું ખાઈ જવાનું છે આજ.
આ રોટલી કેટલી આમાં છે, કેટલા નંગ છે ખબર? એક, બે, ત્રણ, ત્રણ નંગ છે. તને ત્રણ આ રોટલી ખાઈ જાય અને રોટલો બનાવ્યો ને તો બે રોટલા ખાઈ જાય એટલું ખાય બોલો.
ખાવા તો જોવે હો,
હા, એ તો અમને ખબર જ છે, કોક કોક માણસ ખાવા હાટું જ જન્મ લે. તે તે શા માટે લીધો? તારો ધ્યેય શું છે, લક્ષ્ય શું છે જીવનમાં?
વિડીયો બનાવવા માટે.
વિડીયો બનાવવા માટે. વિડીયો બનાવવા માટે કાંઈ નહીં, ખાવા માટે લીધો. આમ જો શાક કેટલું લીધું જો. એટલે આજ તો ઓછું લીધું લાગે, હું જાજુ નહીં ઓછું લીધું લાગે આજ. હે,
માથું દુખે છે ને એટલે ખાટું શાક બહુ ન ખવાય.
એવું છે એમ ને? સારું હાલો તો ખાઈ લઈને વિડીયો કરી દે પૂરો.
અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી એક નવા વ્લોગમાં મળીશું, ત્યાં સુધી બાય બાય.